નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર નવના પ્રજાલક્ષી વિવિધ વિસ્તારમાં તેર જેટલા કામોનું રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે જુદા જુદા કામોનું આજરોજ ધારાસભ્ય કેયુર રોકડિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર નવના પ્રજાલક્ષી વિવિધ વિસ્તારમાં તેર જેટલા કામોનું રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે જુદા જુદા કામોનું આજરોજ ધારાસભ્ય કેયુર રોકડિયાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્તમાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, નરસિંહ ચૌહાણ, સુરેખાબેન પટેલ, વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા, વોર્ડ સંગઠનની ટીમ તથા સોસાયટીના સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
અવિરત વિકાસ એ જ ભાજપની નેમ અને આજે વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર નવ સયાજીગંજ વિધાનસભાના વિસ્તારમાં આશરે એક કરોડ ઓગણપચાસ લાખ અગિયાર હજાર એટલે કે એક કરોડ પચાસ લાખના ખર્ચે આજે વિવિધ તેર જેટલી સોસાયટીઓમાં પેવર બ્લોક નાખવાના કામ, વરસાદી ગટર, વરસાદી કાંસ નાખવાના કામ, આરસીસી રોડ બનાવવાના કામ, કમ્પાઉન્ડ વોલ બનાવવાના કામ, આવા વિવિધ તેર જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જે રીતે અમારા વિસ્તારના કાઉન્સિલરો એ દિવસ રાત પ્રજાની વચ્ચે રહે છે, સંગઠનની અમારી ટીમ છેવાડાના માનવી સુધી પહોંચી છે, તે રીતે આ વિસ્તારમાં વડોદરા શહેરના સૌથી વધુ કામ કોઈ વોર્ડમાં થતા હોય તે વોર્ડ નંબર નવમાં થઈ રહ્યા છે. અને એટલું જ નહીં, ભવિષ્યમાં પણ જ્યારે કોર્પોરેશને ઇજારો વધાર્યો છે આ વિસ્તાર માટે, ત્યારે બીજા પણ ચોત્રીસ જેટલી ફાઇલો ઇન પ્રોસેસ છે. એનો મતલબ કે જેટલા પ્રજાના કામો આવી રહ્યા છે, કમ્પાઉન્ડ વોલના પેવર બ્લોક હોય, આરસીસી રોડના એંસી વીસના હોય, અને મોટાભાગની સોસાયટીઓમાં રેઇન વોટર રિચાર્જની પણ માંગ ઉઠી છે, તો આ તમામ કામો ભવિષ્યમાં પણ અહીં પૂરા કરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.